અરવલ્લીમાં મેઘરજ તાલુકામાં તીડના આક્રમણનો મામલો સામે આવ્યો છે કેન્દ્ર અને રાજ્યની બે ટીમો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો તેમજ પાલનપુર પ્લાન્ટ પ્રોટેક્શન અધિકારીએ પરીક્ષણ કર્યું હતું જેમાં ઈસરી રેલાવાડા ખાખરિયા સહિત ગામોમાં તપાસ કરવામાં આવી હતી જેમાં તપાસમાં તીડ નહીં પરંતુ તિથિઘોડા નામની જીવાત હોવાની વિગત સામે આવી છે તપાસમાં તીડ નહીં પરંતુ તિથિઘોડા નામની જીવાત હોવાથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો હતો મેરા નામ મારા પ્લાન્ટ પ્રોટેક્શન ઓફિસર एल सी आई पी एम सी पालनपुर से आए हैं भारत सरकार की तरफ से हमें यहाँ से खबर मिली थी कहीं फोन आए थे हमारे पास कि यहाँ पे टिड्डी आई हुई है हम उसको देखभाल करने के लिए यहाँ पे देखने के लिए आए चेक करने के लिए और हमने आके देखा है कि यहाँ पे टिड्डी नहीं है ये ग्रास ऑफर है ये खरीफ का ग्रास ऑफर हो होता है वो इसी सीज़न में निकलता है टिड्डी तो बारह महीने रहती है ये ग्रास ऑफर है इससे कोई ज़्यादा नुकसान नहीं होता और किसानों को डरने की कोई ज़रूरत नहीं है हल्की सी दवा भी कर दोगे मेला मैलाथयानी या कोई मतलब क्लोरोपैरिफॉर्स जो भी कर दोगे उससे ये सारा खत्म हो जाएगा हाँ नमस्कार खेड मित्रों गुजरात अंदर अपना अरवाली जिला મેઘરજ તાલુકાના જે જુદા જુદા છે એની અંદર હાલ જે પ્રાથમિક તબક્કે જોવા મળે છે તેમાં તિતુગોળાનો ઉપદ્રવ છે અને સર્વ ટીમ સાથે મુલાકાત લઈ અને નિરીક્ષણ કર્યું છે એમાં ખાસ કરીને જુવારનો જે પાક છે પાકની અંદર એનો ઉપદ્રવ જોવા મળે છે અને થોડાક બીજા ના મકાઈનો પાક છે એમાં ઉપદ્રવ જોવા મળે છે એટલે બહુ વધારે માત્રામાં એનો ઉપદ્રવ છે થઈને બીજી નુકસાન કરે એવું નથી પણ જેટલી જગ્યાએ શરૂઆતમાં જે બિનખેલાડીમો હોય ત્યાં એના ઈંડા મૂકાવે ત્યાંથી આ પાકની અંદર એનું નુકસાન થતું હોય છે એટલે એવા વિસ્તારમાં જ્યાં લાગે ત્યાં ખેડૂત મિત્રોએ એ ખાસ કરીને લીમડાનું તેલ છે એ પંદરસો પીપીએમ હોય તો પંપની અંદર છે પંદર લીટર પાણીમાં સાઠ એમએલ નાખીને અને જો રાસાયણિક દવાની જરૂરિયાત હોય તો એ અંદર ક્લોરોપાયરિફોસ વી અથવા ક્વિનાલફોસ પચીસ સીસી દવા છે એ આપણે બે એમએલ પ્રતિ લીટર પ્રમાણે અથવા ક્લોરોપાયરીફોસ અને સાયબર જે દવાઓ છે એ બંનેનું અથવા પ્રોફિનોફોસ સાયપર મેથ્રેડનું જે મિશ્રણ આવે છે એ એક એમએલ પ્રતિ એક લીટર પાણીમાં નાખીને આપણે છંટકાવ કરીએ તો પ્રાથમિક સ્ટેજ આ જીવાતનું નિયંત્રણ કરી શકાય અને જેથી કરીને આગળ વધતું જીવાતને અટકાવી શકીએ છીએ